Good morning, morning plus સાથે હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ તો બીઝેડ ગ્રુપ કૌભાંડ મામલામાં તપાસ એજન્સીએ વધુ ચાર ફરિયાદ દાખલ કરી છે. આ સમગ્ર મામલામાં મહાઠગ તરીકે ભૂપેન્દ્રસિંહ ઝાલાનું નામ સામે આવ્યું છે. ક્રિકેટરો, રાજકારણીઓ બાદ કેટલાક પોલીસ કર્મીઓના બીઝેડ નામની પોન્ઝી સ્કીમમાં રોકાણ કર્યા હોવાનું સામે આવ્યું છે. વર્ષ બે હજાર તેરની બેચના કેટલાક પીએસઆઈ કક્ષાના પોલીસ કર્મીઓ રોકાણ કર્યું હોવાની ચર્ચા છે. સૂત્રો પાસેથી જે માહિતી મળી રહી છે તે પ્રમાણે તપાસ એજન્સીએ પોલીસ કર્મીઓના રોકાણ અંગેની નોંધ લીધી છે. તો ક્રિકેટરો, રાજકારણીઓ અને હવે પોલીસ કર્મીઓ પણ આ સ્કીમમાં રોકાણ કર્યું હતું તેવી વિગતો પણ સામે આવી છે. બીઝેડની પોન્ઝી સ્કીમમાં કેટલાક પોલીસ કર્મીઓએ પણ પૈસા રોક્યા હતા. તો સૂત્રો પાસેથી મળતી માહિતી પ્રમાણે તપાસ એજન્સીએ પોલીસ કર્મીઓના રોકાણ અંગેની નોંધ લીધી છે. તપાસ એજન્સીએ વધુ ચાર જે વર્ષ બે હજાર તેરના બેન્ચના કેટલાક પીએસઆઈએ રોકાણ કર્યું હતું. જે સમગ્ર પોન્ઝી સ્કીમ છે તેમાં ક્રિકેટરો, રાજકારણીઓ બાદ હવે કેટલાક પોલીસ કર્મીઓ પણ તેમના નામ પણ સામે આવ્યા છે જેમણે આ સમગ્ર સ્કીમમાં રોકાણ કર્યું હોય. બીઝેડ ગ્રુપ કૌભાંડ મામલામાં તપાસ એજન્સીએ વધુ ચાર ફરિયાદ દાખલ કરી છે. આ સમગ્ર મામલામાં મહાઠગ તરીકે ભૂપેન્દ્રસિંહ ઝાલાનું નામ સામે આવ્યું છે અને હવે આ સ્કીમમાં પોલીસ કર્મીઓએ પણ રોકાણ કર્યું હોવાની વાત બહાર આવી છે. વર્ષ બે હજાર તેરની બેન્ચના કેટલાક પીએસઆઈ કક્ષાના પોલીસ કર્મીઓએ આ સ્કીમમાં રોકાણ કર્યું હોવાની ચર્ચા છે. જે માહિતી મળી રહી છે તે પ્રમાણે તપાસ એજન્સીએ પોલીસ કર્મીઓના રોકાણ અંગેની નોંધ લીધી છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સ્ટુડિયોથી સહયોગી અનિલ પટેલ. અનિલ, જે રીતની વાતો સામે આવી રહી છે, ક્રિકેટરો, શિક્ષકો બાદ હવે પોલીસ કર્મીઓ પણ રોકાણ કર્યું હોવાની વિગતો બહાર આવી છે, શું વિગત છે?
ખાસ કરીને જે રીતે બીઝેડ ગ્રુપના સીઈઓ અને કથિત કૌભાંડી ભૂપેન્દ્ર ઝાલા પોતાનો વિસ્તાર કરી રહ્યો હતો, ખાસ કરીને પૈસાને લઈને, કારણ કે તમે વિચાર કરો એકસો વીસ ટકા તમને લાભ આપે કોઈ, સ્વાભાવિક છે સો રૂપિયા હોય ને તમને ઉપરથી રોકાણ કરો અને એકસો વીસ રૂપિયા આપે, એ ટકાવારી તમે નીકાળી કાઢી વિચારી શકો છો કે કેટલી લાલચમાં લોકો ફસાતા હશે કે જો. અને અને એની સામે તમે કોનો ઉપયોગ કરતા? એ લોકો એની સામે શિક્ષકોનો ઉપયોગ કરતા, કારણ કે અમને ખબર હતી કે શિક્ષકો જે બાળકોને ભણાવે છે અને સીધા વાલીઓના સંપર્કમાં હોય છે અને ત્યાંથી એ તમામ વસ્તુ તેમને મળે અને ઇઝીલી તેમનો ફાયદો મળતો હતો. ઉપયોગ કોનો કરતા? અત્યારે તો આપણે ખાલી શિક્ષકો અને કેટલાક પોલીસની વાત કરી રહ્યા છે, એમાં રાજકારણીઓનો જે છે એનો પણ ઉલ્લેખ આવશે એની અંદર. અને ચિંતા ત્યાં સુધી પણ છે કે કેટલાક આઈપીએસ, મોટા આઈપીએસ છે એમના પણ પૈસા હોઈ શકે છે, કેટલાક આઈએસ કક્ષાના અધિકારીઓ હોય, કેટલાક રાજ્યકક્ષાના અધિકારીઓ હશે, કારણ કે આ આટલું મોટું નેટવર્ક છે એ કોઈ સામાન્ય વ્યક્તિનું કામ નથી. એની અંદર મલ્ટિપલ લેયર હશે કૃષ્ણા, જેમાં એક એક લેયરમાં તમામ લોકોનું ભાગ વહેંચાતા હશે અને એટલા માટે જ એક પછી એક તમામ લોકો એની સાથે જોડાયા. બધાને ખબર હતી કે મુખ્ય આરોપી આ છે, ક્યારે પણ કોઈ સ્કેમ ખુલશે તો એ ભૂપેન્દ્રસિંહ ઝાલા અથવા એની જે મિત્ર મંડળી હશે ઉપર એ લોકો ફસાશે, અમે તો માત્ર ઇન્વેસ્ટર તરીકે છીએ. પણ જે એક શંકાની વાત છે કે એની અંદર પોલીસ પણ છે, રાજકારણીઓ પણ છે, ક્રિકેટરો પણ છે, અધિકારીઓ પણ, શિક્ષકો પણ, વકીલો પણ, કેટલા બધા લોકો આખું નેટવર્ક આ મળીને ચલાવતા હશે અથવા તો એ નેટવર્કનો ભાગ હશે. ઘણા લોકોને ખબર પણ નહીં હોય કે આ કેવી રીતે નેટવર્ક ચાલતું હશે. બધાને તો એવું જ હશે કે દર પાંચ તારીખે અમને પૈસા અમારા એકાઉન્ટમાં આવી જાય છે એટલે અમારી કોઈ ચિંતા નહીં, અમે ક્યાં ઇલીગલ કંઈ વસ્તુ કરી રહ્યા છીએ. એ સો ટકા વાત સાચી, પણ આખું નેટવર્ક જે છે આખું નેક્સસના ભાગ છે, જાણે અજાણે આ તમામ લોકો બનતા. હવે જ્યારે વાત આવી રહી છે કે સીધી રીતે તમે જુઓ, કાલે પણ જે આઈપીએસ અધિકારી છે નરસિંહા કુમાર, તેમની સાથે પણ એમનો ફોટો હતો. ફોટો હોવો એટલે એ જાણતા જ હશે કે આરોપી છે એવું એવું વાત માની લેવાનું કારણ નથી. પણ સવાલ એ છે કે એ અધિકારીની પહોંચ ક્યાં સુધી હતી, સફેદ પોશ વ્યક્તિ કેવી રીતે લોકોના ફોટાનો ઉપયોગ કરીને કઈ રીતે લોકોને મૂરખ બનાવીને એમની પાસે ઇન્વેસ્ટમેન્ટ કરાવી શકે છે. પોલીસ ડિપાર્ટમેન્ટની વાત અત્યારે જ્યારે સીધી રીતે આવી રહી કે બે હજાર તેરના બેચના કેટલાક પીએસઆઈ અથવા એક પીએસઆઈ અથવા અધિકારીઓ, સ્વાભાવિક છે કે ક્યાંક ને ક્યાંક જ્યારે આ તમામ લોકો એની સાથે જોડાયેલા હોય તો એમાં સીધા અને આડકતરી રીતે મદદ પણ કરી હોય અને એ જ મદદનો ખુલાસો જે ન થઈ જાય, હું વ્યક્તિગત જે મારું મંતવ્ય છે કૃષ્ણા, ન થઈ જાય ને એટલા માટે પણ આ હજુ પણ જે ભૂપેન્દ્ર સિંહ ઝાલા છે એ અત્યારે ગાયબ છે અથવા તો ગાયબ કરી દેવામાં આવ્યું છે અથવા ફરાર છે અથવા તો ફરાર થવા દેવા માટે એને સમય આપવામાં આવ્યો છે, જેથી એ પોતાની પોતાની જામીન અરજી કોર્ટમાં કરી શકે, અરજી મેળવી શકે, આવી શકે. તમે જુઓ જે, કારણ કે કાલે પાંચ તારીખ હતી અને પાંચ તારીખ વહી ગઈ. હવે સીધી રીતે લોકોને એક કહેવામાં એક મેસેજ આપવામાં આવ્યો બધી જગ્યાએ કે જો તમે ફરિયાદ કરશો અથવા જશો તો તમારા પૈસા નહીં મળે, એવા મેસેજ આપવામાં આવ્યા. પોલીસ તરફથી પણ મેસેજ આપવામાં આવી રહ્યા છે સીધી રીતે કે કોઈને ડરવાની જરૂર નથી. પણ હજુ પણ મોટી સંખ્યામાં લોકો બહાર નીકળી આવ્યા હોય, લોકોએ ફરિયાદ નોંધાવી હોય, છેતરપિંડીની વાત કરી હોય, એવી કોઈ પણ ઘટના કોઈ જગ્યાથી સામે આવી નથી. પોલીસ પોતાની રીતે હાથ હાથ પગ મારી રહી છે અને પોતાની રીતે પ્રેસ કોન્ફરન્સ કરીને માહિતી આપી રહી છે કે અત્યાર સુધી શું શું ડેવલપમેન્ટ થયું, કેટલા લોકોને પકડ્યા, શું થયું. પણ સવાલ એટલું જ છે કૃષ્ણા, હજુ પણ પોલીસ પકડથી આ કથિત જે સીધી કૌભાંડી વ્યક્તિ છે ભૂપેન્દ્રસિંહ ઝાલા એ અત્યારે એના હાથમાંથી દૂર છે, પોલીસના હાથમાં નથી. તો પોલીસ હાથમાં આવત તો નિશ્ચિત છે પોલીસ એનું કોઈ ડેવલપમેન્ટ કે પોતાની પીઠ થાબડત. હજુ પણ આ કેસની અંદર પીએમએલએ એક્ટ છે એની પાલન કરવા માટે અથવા એને એની તપાસ માટે ઈડી સીધી રીતે ઇન્વોલ્વ નથી થઈ. કદાચ ઈડીને અત્યારે સમય લાગી રહ્યો હોય, કારણ કે ગુજરાતનો મામલો છે અને બીજેપીનો એ નેતા છે અથવા બીજેપીનો કાર્યકર્તા છે, એટલે કદાચ ઈડી અત્યારે તમામ પુરાવા ભેગા કરી રહી હોય અથવા તમામ વસ્તુઓ કરી રહી હોય. પણ જો આ જ વ્યક્તિ કોઈ અન્ય પક્ષનો વ્યક્તિ હોત અથવા તો કોઈ બીજી રીતે હોત તો કદાચ ઈડી અત્યારે પહોંચીને એના ઘરની, એની વસ્તુઓ અને તમામ વસ્તુનો ટાંચમાં લઈ ચૂકી હોત. આમ તો વિપક્ષ જે છે એ પણ રોજ પુરાવા આપી રહ્યું છે, સીબીઆઈની તપાસની માંગ, તમામ વસ્તુઓ થઈ રહી છે કે આટલા મોટા પાયે પોન્જી સ્કીમ થઈ. તમને ખ્યાલ હશે કે પશ્ચિમ બંગાળમાં પણ શારદા નારદા જેવી મોટી પોન્જી સ્કીમો થઈ હતી, જેના કારણે અનેક લોકો જેલમાં પણ ગયા હતા, નેતાઓ પણ જેલમાં ગયા હતા. હજુ ગુજરાતની વાત કરીએ તો પોલીસ જે છે એનું એક્શન સીઆઈડી ક્રાઇમનું એ દેખાઈ રહ્યું છે, પણ પરિણામ નીકળતું કંઈ દેખાતું નથી.
જી જી, આભાર અનિલ, સમગ્ર માહિતી આપવા માટે.